તો હેલો એવરીવન, તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જશો. તો અત્યારે આપણે વાગી ગયા બપોરના 2 અને આપણે આવ્યા છીએ લોડિંગ કરવા માટે. તો આ રહ્યું છે કારખાનું અને લોડિંગ જ્યાં ચાલુ છે કારખાને, અને આ પડી રિક્ષા. તો હમણાં આપણે લોડિંગ થઈ જાય પછી જવા દઈ. કાલે તાવ આવી ગયો હતો એટલે આપણે વિડીયો અપલોડ નથી કરી શક્યા, વિડીયો બનાવી જ ન શક્યો. ફૂલ સવારનો હૂતો હતો, તો પછી એને હાઈન લગી હું સૂતો જ રહ્યો. તો અત્યારે હજી લોડિંગ થયું નથી, હમણાં લોડિંગ થઈ જાય પછી આપણે જવા દઈ. ફૂલ તાવ આવ્યો હતો ને તો 5-6 કલાક સુઈ જ રહ્યો. સાંજે ઉઠ્યો ઠેઠ 5-6 વાગે ઉઠ્યો હું, ત્યાં લગી સૂતો જ તે. પછી દવા લેવા ગયો 6 વાગે, પછી દવા બવા લઈને આવીને પાછો સૂઈ ગયો જમી વમીને. તો આજ થોડુંક નોર્મલ થઈ ગયું એટલે જો આપણે આવ્યા એ ફેરામાં, તો હમણાં ફેરો ભરી દઈએ પછી જાય ખાલી કરવા. તો ગાઈઝ, અત્યારે હવે આપણે લોડ કરીને નીકળી ગયા અને આપણી હાલત કાંઈક એવી છે ને તો હાવ અલગ જ છે. અને હવે આપણે લોડ કરી લીધું હોય ને હવે ખાલી કરવા જવાનું હોય તો પહોંચી જાય આપણે ખાલી કરવા માટે. તો ગાઈઝ, અત્યારે આપણી રિક્ષા ખાલી થઈ ગઈ છે અને બીજી જગ્યાએ આપણે લોડ કરવા જાય છીએ, તો કરતા આવી. અને પછી આપણા મોબાઈલમાં અત્યારે ચાર્જિંગ છે ને, તો પેલા ચાર્જિંગમાં મેક્સી તો હાયલા જાય અને ભરતા આવીએ. તો ખોડિયાર માતાજીની જો ધજા દેખાઈ ગઈ એ આપણને, જોઈ લ્યો. તો આપણે એ બાજુ જવાનું નથી, આપણે બીજો રસ્તો પકડવાનો હે. બાકી તમને દેખાડી દે સરખી રીતે. ગાઈઝ, અત્યારે આપણે ખાલી કરવા આવ્યા હતા, ઓલું એક બોક્સ ભર્યું અને અત્યારે ખાલી કર્યું. અને તમે એકદમ રસ્તો જોવો, જોઈ લ્યો, ખાડા કડિયા ને એક બાજુ પાણી ભર્યું હે એને બાકી રસ્તો. તો આપણે આવ્યા ખાલી કરવા માટે. હમણાં તમને માતાજીનું મંદિર બતાડું ખોડિયાર માનું. પેલા જઈ ત્યાં પહોંચી તો ખરા. આ ખાડા ખડિયામાંથી કેરે અહીંયા પહોંચી કાંઈ નક્કી નહીં. આમ જો તો આ તો ગાઈસ, અત્યારે આપણે અહીંયા આગળ લોડિંગ કરવા આવ્યા ઈ કારખાને. તો આ છે કારખાનું. આપણી રિક્ષા પડી છે ગેટે ભરેલી અને બિલ વાઈટે બેઠો હું. અને પાછી તાવની અસર થઈ છે થોડીક, અત્યારે થોડો થોડો તાવ આવે એવું લાગે. તો હમણાં પછી હવે જો બિલ લઈ લઈ અને મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, આમાં બધું ભેગું થયું હોય સમજ્યા. હું ને મુકેશભાઈ બે ભરવા એક હારે આવ્યા ઈ. તો ભરી લઈ, બેની રિક્ષા લોડિંગ થઈ ગઈ છે અને નાખવા જવાનું એટલે પાછા આપણે હતા ઈ કારખાને, ઓલા ખાડા ખડિયા હતા ને ત્યાં માટે રોડે, તો પાછા લોચા થવાના હે. આમાં હું બધું લોચા ચડી જાય સમજ્યા. એક તો ખાડા ખડિયા એવા ને વજન ભરેલો. તો બાકી જો અહીં બેઠો હું, અહીંયા મુકેશભાઈ આયલા આવે, એ આયલા આવે, દે પડે ને એન્ટ્રી. કાંટા પરચી દેતા હો, મેં દઈ દીધી. તો અમે બે હારે ભર્યું હે અને ખાલી કરવાનું હે. ટોટલ 1.5 ટન હે, 1.5 ટન કરતા થોડુંક વધારે હે. તો બેયને હારે મળીને ખાલી કરવાનું અને આપણેથી બોક્સે ઉપડતા નથી એવી હાલત થઈ હે. તો કરશું અવડે અવડે અને ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. કારખાને બધે કામ ચાલુ હોય ને એટલે અવાજ આવે સમજ્યા. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.